નમસ્કાર મિત્રો, તારીખ છે 20 નવેમ્બર 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં હવે 50થી લઈને 100 રૂપિયાથી વધુ તેજી ન આવે તેવી ધારણાઓ રહેલી છે. જીરુંનું વાવેતર હવે ગુજરાત અને રાજસ્થાનમાં ધીમી ગતિએ વેગ પકડવાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં જીરુંનું વાવેતર શરૂ થઈ ગયા છે અને હવે આ સપ્તાહમાં ગુજરાત અને રાજસ્થાનમાં બંને રાજ્યમાં વાવેતરના જે ઝડપ વધવાની શક્યતાઓ રહેલી છે. ચોમાસામાં મોટાભાગના નીકળી ગયા છે અને ખેતરોમાં હવે કપાસ હજી પણ કાપણી થઈ નથી અને ખેડૂતો વાવણી શરૂ કરી નથી. આગામી દિવસોની અંદર જીરુંનું વાવેતર મોટાભાગનું ચિત્ર સ્પષ્ટ થઈ જાય છે. 15 ડિસેમ્બરમાં ચિત્ર આખો આવી જાય છે કે જીરુંનું વાવેતર અત્યાર સુધીમાં ગુજરાતની અંદર કેટલું થયું તેનો આખો આપણને ડેટા મળી જાય છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છેલ્લે 20,340ની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરુનો વેપારીઓ કહે છે કે જીરું બજારમાં નિકાસના વેપારો જો ચાલુ રહેશે તો વેચવાલી ચાલુ રહેશે. આ સાલ હવે જોતા જીરુમાં હવે 50થી 100 રૂપિયાની તેજી થાય તેવા સંભાવનાઓ રહેલી છે. જો વધુમાં વધુ તેજી થાય તો ખેડૂતોને જે સ્ટોકીટ છે તે ઘેરે પડેલું જીરું અત્યારે બજારમાં આવી જાય છે અને જે તેજી માટે અવરોધ બની શકે છે. વળી ઊંચા ભાવથી જીરું બજારમાં મર્યાદિત તેજી થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.